જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે આજે ખરીદી કરવા ગયા હતા, એટલે કે ભંગારના ડેલે, અને આ 150 રૂપિયાનું જબલું ભરીને વસ્તુ લાવ્યા છે આપણે. જો, 150 રૂપિયાનું બધું લાવ્યા છે અલગ અલગ. જેમ કે આ છે આપણે એલઈડી લાઇટ, એનું પતરું છે. આપણે ચાલુ છે કે બંધ એ તો આપણે નથી ચેક કરેલું, હજી તો આયા જ હઈ. આવીને એક પછી આ વસ્તુ લાયા હોય, પછી એક આ પાવર બેક લાયા હોય ને સાઈડમાં રાખી દઈ. તે સિવાયનું આપણે એક આ આનું છે આપણે આ અને એક આ પાવર બેક. બાકી બધું ઠલવી દઈ ને કે વીડિયો થઈ જાય લાંબો, એક એક વસ્તુ દેખાડશું તો. જો, ફાઇનલી આપણે આટલું વસ્તુ 150 રૂપિયામાં લાવ્યા હોય, જેમાં આ એક આપણે મારા ધારામાં સીસીટીવી કેમેરો છે. પછી શું હોય ખબર નથી, આપણને ગમી ગયું એટલે લેતા આવ્યા. એક પાવર બેક છે, એક આ પાવર બેક છે, એક આ પાવર બેક, એક આ સેમસંગ કંપનીની પાવર બેક, પછી એક આ ઇયરબડ છે, જેમાં એક છે આપણે, એક તો આપણે કંઈક દેશી જુગાડ કરી નાખશું. તે સિવાય આપણે થોડા ઘણા આવા પિનિયા પણ લાવ્યા છે આપણે ડેકોરેશન માટે. લાઇટ આપણે ગલોપ લાવશું તો આમાં ફિટ કરવા માટે. અને બે આ રીતના પિનિયા છે. તે સિવાયના આપણે 4, 5, 6, 7 ને 8, 8 લિથિયમ સેલ લાવ્યા છે આપણે. જુઓ, આમાંથી 5થી 6 સેલ આપણે ઓરિજિનલ છે, બાકી આ બધા છે ડુપ્લિકેટ છે, એટલે કે આપણે જે નાના સ્પીકરમાં એમાં આવે એ માયલા છે. અને એક આ રીતની આપણે મોટર લાવેલા છે ડીસી, અને એક આ ચાંપ લાવેલા છે. ચાંપ આપણને ગમી જાય એટલે લેતા આવ્યા. તે સિવાયને આપણે એક આ પિન લેતા આવ્યા છે. આપણી પાસે આવી હાજરમાં હતી નહીં, કટકી કરીને રાખવી પડતી, એટલે એક આ પિન લેતા આવ્યા છે. તે સિવાય આપણે એક આ વાયરની પટ્ટી લેતા આવ્યા છે. અને એક આપણે આ એક સર્કિટ છે, આ કીની છે આપણને ખબર નથી. આમાં એલઈડી પણ લાગેલી છે ચાર નાની નાની. અને અહીંયા છે આપણે ચાર્જિંગનું કનેક્ટર, અને આમાં બે સ્વિચ છે. આ બાજુ લાઇટ પણ છે. અને આ પિન આપણે આની તૂટી ગઈ છે, જો એમાં તો આપણે બીજી હંધાડી નાખશું. તે સિવાય આપણે મેન વસ્તુ એક આ લાવેલા છે. આ શું છે એ આપણને ખબર નથી, પણ આપણને નવીન લાગ્યું એટલે લેતા આવ્યા છે. જો અહીંયા કણ આપણે 240 વોલ્ટ દઈ એટલે 12 વોલ્ટ આઉટપુટ એટલે કે ડીસી પાવર અહીં નીકળે એ રીતનું કહે. બાકી ચાલુ હોય કે બંધ હોય આપણે જોયું નથી. બધું વસ્તુ આપણે બીજા વીડિયોમાં આપણે બધું ચેક કરીને દેખાડવાના છે કાયદેસર કે કયું કયું વસ્તુ ચાલુ છે. બાકી આ વીડિયોમાં આપણે આ પાવર બેક રિપેરિંગ કરીને દેખાડશું, જે આપણે અહીંયા અહીંયા ખોલી નાખેલી હતી. આ પાવર બેક ફટાફટ આપણે સાફ કરી નાખી, સાફ સુફ કરી નાખી, પછી તમને દેખાડી દઈ. જોતા રહ્યો વીડિયોમાં. ફટાફટ આપણે સાફ કરીને ધોઈ બોઈને આપણે સ્ટુડિયોમાં બધો આ સામાન લઈ જઈ અને એક એક વસ્તુ ચેક કરશું આપણે. જો કે આ વિડીયોમાં તો બધું નહીં થાય, પાવર બેક એક રિપેરિંગ થાય છે. જોતા રહ્યો વીડિયો. ફટાફટ આ પાવર બેક રિપેરિંગ કરી નાખી. આમાં આપણે બેટરી અહીંથી જરાક ફાટી ગઈ છે, અહીંયા આપણે ટેપ મારી દઈશું. તે સિવાય સાઈડમાં જરાક લીક થઈ જાય છે. બાકી બેટરી ચાલુ છે અને સર્કિટ પણ ચાલુ છે અને આ પીનું પણ ચાલુ છે. જોતા રહ્યો વીડિયો. ફટાફટ સાફ કરી અને ફિટ કરીને તમને દેખાડી. આપણે મળીએ હવે સીધા સ્ટુડિયોમાં. આપણે થોડાક નવા યુટ્યુબર હે એટલે થોડું ઘણું બોલવામાં ને એમાં કેવરાવે. બાકી આ રીતનો સામાન આપણે લેતા આવી છીએ અને અમારે ગામમાં નહીં પણ મારા ઘરે પણ મને એમ જ કે ભંગારિયા ભંગારિયા, કેમ કે આ બધું હું ભંગારના ડેલેથી લાવ્યો હોઉં. પણ આ જે વસ્તુમાં જેને આ ખબર પડતી હોય ને એને જ ખબર પડે કે આ કેટલાની વસ્તુ છે અને કેવી રીતની આવે છે. આ નવું વસ્તુ, આ પાવર બેંક તમે લેવા જાઓ એટલે 400થી 500 રૂપિયા લે. તે પછી આ આપણી પાસે આમાં એમેજને એવું જ કાંઈ દેખાતું નથી, ખરાબ છે એટલે. તે સિવાયની આ પાવર બેંક છે એ તમને દેખાડી દઉં. જુઓ, 10,400 એમએચની છે પાવર બેંક આ રહી. આપણે બધું આપણે રિપેરિંગ કરીને દેખાડવાના છે. બાકી આમાં આ રીતના લિથિયમ સેલ છે, 4 સેલ લાગેલા છે જે આ પાવર બેંકમાંથી નીકળી ગયા અત્યારે જ આપણે. જો આ રીતનું આ તો પતરું છે ખાલી, અહીંયાની માહિતી આપેલી છે. હાલો ફટાફટ આ સાફ કરીને તમને દેખાડી દઉં. ફાઇનલી મિત્રો આપણે પાવર બેંક ફિટ પણ કરી નાખી છે અને ચાર્જિંગમાં મૂકી દીધી છે થોડીક વાર, કેમ કે ચાર્જિંગ હા હતું નહીં એમાં. જો ફાઇનલી આપણે અત્યારે ચાર્જિંગ પણ થઈ રહી છે, તમે જોઈ રહ્યા હશો. જો ચાર્જિંગમાં પણ મૂકી દીધી છે અને આપણી પાસે એવું કાંઈ વસ્તુ છે નહીં કે પાવર બેંક આપણે ચેક કરી શકીએ. તોય છતાં આપણે આ પંખીની પિન છે એ ચડાવશું. અહીંથી આપણે પંખીની પિન ચડી જઈ છે. બાકી અહીંયાની ચાપ છે. જો પાવર બેક થઈ જશે ઓકે ચાલુ. અને આમાં આપણે જે મેન સી પિન છે એ તૂટી ગઈ છે, પણ એ તો આપણે બીજી કટકી નાખી દઈશું, ઉધાડી દઈશું. બાકી જો પાવર બેક થઈ જશે રેડી. અત્યારે ચાર્જિંગ ઓછું છે એટલે તમને નહીં દેખાય.
જો અહીંયા જે સી પિન આવે એ મેન તૂટી જાય છે. બાકી આ વીડિયો થઈ જશે લાંબો. આપણે મળીએ એક આવા બીજા વીડિયોમાં બીજી પાવર બેક સાથે, કેમ કે આપણે 5થી 6 આવી પાવર બેક લાવેલા છે અને બીજું ઘણું બધું વસ્તુ લાવેલા છે. જોતા રહ્યો અમારો વીડિયો. હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણે મળીએ એક આવા બીજા વીડિયોમાં. જય માતાજી.